નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકા અંતર્ગત સરોડા ગામ ખાતે હિન્દુ સંમેલનનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનમાં રાષ્ટ્ર, સમાજ અને સંસ્કૃતિના સંરક્ષણ વિષયક મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સંમેલનના મુખ્ય વક્તા શ્રી દિગ્વિજયસિંહ મોરીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષના કાર્ય, વ્યક્તિ નિર્માણ દ્વારા સમાજ અને રાષ્ટ્ર નિર્માણ, શિસ્તબદ્ધ જીવનશૈલી તથા નિષ્કામ સેવાના મહત્વ પર વિગતપૂર્વક પ્રકાશ પાડ્યો. સંમેલનમાં સમાજમાં એકતા, સામાજિક સમરસતા, પર્યાવરણ સંરક્ષણ, કુટુંબ સંસ્કાર તથા સ્વ આધારિત જીવનશૈલી અપનાવી આત્મનિર્ભર ભારત નિર્માણનું આહવાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના ગામના આગેવાન મુકેશભાઈ ઠાકોર, અનીશભાઈ પટેલ, દિલીપભાઈ આચાર્ય, મહિપતસિંહ ડોડ, અનિલસિંહ મંડોરા, નિલેશભાઈ શર્મા તેમજ કરણસિંહ ડોડ અને મહિપતસિંહ મસાણી ગામના ગણમાન્ય નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરોડા ગ્રામ નિવૃત્ત સૈનિક એવા કિરીટભાઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સંમેલન સમિતિ તરફથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંમેલનના અંતે સમાજના દરેક વર્ગને રાષ્ટ્રહિતમાં જોડાઈ સેવા, શિસ્ત અને સમર્પણના માર્ગે આગળ વધવા અનુરોધ કરવામાં આવ્યો. Reporter Sagar Solanki, reporter Ramesh Solanki, Gujarat secure news, Saroda, Dholka.
से मातृभूमि के मान मानते हैं हम बढ़कर प्राणों से। हम वही है जिन्होंने सागर पर पत्थर तैराए थे, हम वही है जिन्होंने शत्रु दल को नाच नचाए थे। विश्व गुरु थे हम, सब शिक्षा पाने आते थे। અને હિન્દુઓને માટે કોઈ બીજો વિકલ્પ પણ નથી. આપણે કદાચ અત્યારે દંભના ઓવાના નીચે બેસીને બેઠા રહેશું તો હું તમને છાતી ઠોકીને એવી વાત કહેવા માંગુ છું, હિન્દુ સુરક્ષિત રહી શકશે અને ત્યાં જ રહી શકશે. અહીંયા તમારી ઉપર હુમલો થશે ને બીજે જવાનું થશે તો કોઈ દેશ તમને